Guys good morning. તો હું પહોંચી ગયો હોસ્પિટલ અને હજુ કાકા પણ આવી ગયા છે. કેમ કાકા, ગુડ મોર્નિંગ, કેમ છો? ઠંડી કેવી પડે છે? ઠંડીની વાત કરીએ તો મેં અત્યારે જોઈ લીધું કેટલું મેં પહેરેલું હોય. તમે સ્વેટર નથી પહેરતા? કેમ?
હવે ક્યાં ઠંડી એવી પડે?
પુષ્કળ ઠંડી પડે છે. અત્યારે કાકા અહીંયાથી આવે છે ને હું બહારથી આવું છું, એ માટે કાકાને ખબર ના હોય. તમને ખબર હોય નહીં ઠંડી કેવી પડે. તો હું હાલમાં રેડી થઈ ગયો છું અને આવ્યો છું અગાસી ઉપર, અહીંયા થોડીક વાર ફ્રેશ થવા માટે અને તડકાની મજા માણવા માટે. તો થોડીક વારમાં દસક વાગ્યાની આસપાસ ડૉક્ટર આવી જશે, તો ત્યારબાદ અમારે હોસ્પિટલનું બધું કામ કરવું પડશે અને દર્દીઓ પણ આવશે. અને આજે મંડે છે એટલે વધારે ટ્રાફિક રહેવાનો છે. તો અમે બેસી ગયા છીએ જમવા. હાલમાં વાગ્યા છે બપોરના એક, બરાબર. તો જોઈએ હવે શું શું લાવ્યા છીએ અમે બધા. તો આજે મારે બટાટાનું શાક આવ્યું છે, બે પૂરી આવી છે, ભૂંગળા આવ્યા છે, અમિતભાઈને અમિતભાઈને શાક રોટલી આવ્યા છે, નાનું બાજુમાં વેફરીઓ આવ્યું છે, ભાઈને ટિફિનમાં દાળ ભાત ને એવું આવ્યું છે.
આમાં દૂધીનું શાક આવ્યું છે.
અને તો ચાલો હવે અમે જમી લઈએ. અને શું આશીષભાઈ, હવે થોડા દિવસ આશીષભાઈ રોકાવાના છે, તો આશીષભાઈ તમને અમારી ભેગું રહીને કેવું લાગ્યું?
મને તો અત્યારે તો રોવું આવે છે, પણ શું કરું કયો.
એટલે આ સાચું બોલે ખોટું બોલે છે?
મને એક વાત કહી દે તું કે પૂરીનું પૂરીનું અને શાકનું શું કોમ્બિનેશન હે, એ બેનો રોલ હું આ કઈ રીતના તને ટિફિનમાં આવે છે એ એક મને કહી દે.
બરાબર. તો ચાલો હવે જમી લઈએ, બરાબર. તારું શું કહેવાનું થાય છે આમાં ને આમાં? તો ચાલો હવે જમી લઈએ, બરાબર, મળીએ હવે. તો યાર ફર્સ્ટ ક્લાસ ચા ચા બનાવી છે ભાઈએ, બરાબર. તો એ પણ ચા પી રહ્યા છે સેમ સેમ મારી જેમ. અને આપણે આગળ હજી ગાંઠિયાની મુલાકાત લેવાની છે, એ પણ મિત્ર હમણાં ગાંઠિયા બનાવે, એ પણ આપણે ગાંઠિયા બતાવે, ખવડાવશે નહીં પણ બતાવશે ખરા, બરાબર. તો ચા પી લઉં, ઠંડી વધારે લાગી છે, પણ ડાયરેક્ટલી અહીંયાથી મારે નીકળવાનું છે ઘરે, બરાબર. હું હોસ્પિટલથી નીકળી ગયો તો સમથિંગ સાત અને પંદર મિનિટ જેવું થઈ ગયું હતું. મિત્ર એક મારો ફ્રેન્ડ મળી ગયો છે, એ અહીંયા ટમેટા સુધારે છે અને ગાંઠિયાને એવું બધું બનાવે છે.
ગાંઠિયા કે શાક?
આ બધું અત્યારે હાલ સુધારવાનું કામ ચાલે છે. અને ચોવીસ કલાક મતલબ કે રાત્રે પણ અહીંયા ગાંઠિયાનું બધું, આ હોટલ તમે જોઈ રહ્યા છો, તૈયારી પણ ચાલે છે. આ હોટલની બાજુમાં એ પોતાનું બધું અહીંયા એડજસ્ટ કરે છે. કેમ ભાઈ, કેમ સારું લાગ્યું ને?
હા,
આખી રાત ચાલુ હોય હોટલ?
ચોવીસ કલાક ચાલુ હોય. ગાંઠિયાનું પાંચ થી પાંચ.
હા, ગાંઠિયાનું પાંચથી પાંચ, અને ગાંઠિયા પણ સારા બનાવે છે, બરાબર.
રાઈટ. જીગાભાઈ ગાંઠિયા વાળા.
જીગાભાઈ ગાંઠિયાવાળા છે, મારો મિત્ર છે ખાસ. આજે મને મળી ગયો, બહુ ઘણા સમયથી મને મળ્યો નહોતો. અત્યારે બધું ટમેટાને એવું સુધારે, બધું નાના મોટી તૈયારી કરે, બરાબર.
આ ગાંઠિયા ભેગું દેવાનું.
તો ચાલો મિત્ર આપણે નીકળીએ, બરાબર.
હા.